અને હવે વાત રાજ્યના સૌથી ચર્ચાસ્પદ અને વિવાદાસ્પદ મુદ્દાની, અમરેલીની એક દીકરીની વાત. અમરેલીની એક છોકરી 10,000 એનો પગાર, ઓપરેટરનું કામ કરે. એનું કામ કે નેતા એને જે કાગળ આપે અથવા બીજું કંઈ પણ આપે એને ડ્રાફ્ટ કરવાનું, ટાઈપ કરવાનું. ટાઈપિંગ આવડે એના આધાર પર જો ગામમાં ને ગામમાં 10,000ની નોકરી મળે તો એ સારો પગાર કહેવાય એવું આજે પણ માનસ છે. એના પરથી તમે આર્થિક પરિસ્થિતિ પણ જિલ્લાઓની અને ગામડાની સમજી શકશો. એ 10,000 પગારમાં કામ કરતી છોકરી રાજનેતાના ત્યાં કામ કરે. નેતાએ એક પત્ર લખવાનો કહ્યો, એ છોકરીએ પત્ર ટાઈપ કર્યો. એનું કામ છે, એણે એની ડ્યુટી નિભાવી છે. એ કોઈ જ ષડયંત્રનો હિસ્સો નહોતી બની રહી. આ બધું કરી રહી હતી ત્યારે એણે એક લેટર ડ્રાફ્ટ કર્યો. એ લેટરમાં ત્યાંના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યની વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેંકરિયા, નાયબ દંડક કૌશિકભાઈ વેંકરિયાને એમના પર ઘણા બધા આરોપ લગાવવામાં આવ્યા હતા. એ આરોપમાં અમરેલી જિલ્લા પોલીસની સાથે ભેગા થઈને કૌશિકભાઈ તોડ કરે છે, દારૂના પૈસા લે છે, એ પ્રકારની વાતો કરવામાં આવી હતી. લેટર પત્ર ખાસો લાંબો છે અને ગૃહમંત્રી અમિતભાઈ શાહને સંબોધીને લખવામાં આવેલો એ પત્ર ગુપ્ત પત્ર છે એવું કરીને મોકલવામાં પણ આવ્યો હતો, પણ એ પત્રિકા પછી ખુલ્લી થઈ ગઈ, વાયરલ થઈ ગઈ. આ પ્રકારની અનેક પત્રિકાઓ આની પહેલા પણ વાયરલ થઈ છે. પત્રિકા કાંડ તો હવે પત્રિકાઓ લખવીને સામસામા લેટર વાયરલ કરવા અને જાહેર માધ્યમોમાં આવીને બોલવું એ હવે ભારતીય જનતા પાર્ટી માટે બહુ જ સામાન્ય વાત થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ કાર્યકર્તાઓને વરેલી પાર્ટી છે, આ વાક્ય હવે ભૂતકાળ બની ગયું છે. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ કાર્યકર્તાઓને વરેલી કેડર બેઝ પાર્ટી હતી એટલા માટે કેમ કે આ પત્રિકાઓમાં અને સામસામે એકબીજાને નીચા પાડવામાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષને નહોતા છોડાયા. સીઆર પાટીલ સામે પણ એક સમયે પત્રિકાઓ વાયરલ કરવામાં આવી હતી. પત્રિકાઓ વાયરલ કરનાર લોકો ઝડપાયા પણ ખરા, એમની સામે કાર્યવાહી પણ થઈ, પણ એ કોઈ જ કાર્યવાહીમાં સરઘસો નહોતા કાઢવામાં આવ્યા. પણ આ નવો ટેસ્ટ લાગ્યો છે ગુજરાત પોલીસને. ગુજરાત પોલીસે સરઘસ કાઢવાથી રીલ જે વાયરલ થાય એ વિડીયો વાયરલ થવાનું લોહી ચાખી લીધું છે અને એટલે જે સમજી નથી રહ્યા કે એ ભારતીય જનતા પાર્ટીના કામ કરતા માણસો નથી, એ આ રાજ્યની સરકારને પ્રતિબદ્ધ હોતા રહેવા જોઈએ એવા માણસો છે. એમની ઈમાનદારી આ રાજ્યના નાગરિકો પ્રત્યે, આ દેશના સંવિધાન પ્રત્યે છે. બંધારણ પ્રત્યે પોલીસની ઈમાનદારી કેટલી એના વિષય પર હવે કશું કહેવું નથી, કેમ કે કશું કહેવા જેવું રહ્યું નથી. પણ કૌશિક વેકરિયા સામે એક પત્ર વાયરલ થયો. હવે એમાં કરેલા આરોપો સાચા કે ખોટા એ પોલીસનો ફરિયાદનો વિષય છે. ત્યાંના રાજકારણમાં પત્ર લખાવનાર વ્યક્તિ કેટલો દૂધે ધોયેલો છે કે કૌશિક વેકરિયાની શું સ્થિતિ છે એ પણ ત્યાંના રાજકારણનો પ્રશ્ન છે. કૌશિક વેકરિયા ધારાસભ્ય છે, સારી છબી ધરાવે છે. આ પ્રકારના પત્ર વાયરલ થાય તો ડેફિનેટલી એમની છબી ખરાબ થાય અને એ છબી ધૂમિલ થાય તો એના માટે એ પોલીસ ફરિયાદ પણ કરી શકે, એ ક્રિમિનલ ડિફેમેશન પણ કરી શકે, એ એમનો અધિકાર બને છે. અને પોલીસ પોતાની મર્યાદામાં રહીને કામ પણ કરી શકે છે. પણ પોલીસને તો ટેસ્ટો છે સરઘસ કાઢવાનો. એટલે પોલીસે જ્યારે આરોપી સાથે કથિત રિકન્સ્ટ્રક્શનના નામ પર એસપી જે વાતથી હાથ ખંખેરી રહ્યા છે ને, એ રિકન્સ્ટ્રક્શનના નામ પર એ છોકરીને ઓફિસ સુધી લઈ ગયા. રિકન્સ્ટ્રક્શન ઓફિસમાં લેટર લખાવવાનું રિકન્સ્ટ્રક્શન હોય, એમાં તમારે પોલીસ સ્ટેશનથી ઓફિસ સુધી ચાલીને ન લઈ જવાની હોય છોકરીને.
એને એ રીતે આખું નગર એની સામે જુએ અને તમે એક સંદેશ પહોંચાડો કે ધારાસભ્ય સામે ટિપ્પણી કરવાની જે લોકો હિંમત કરશે એની ખેર નથી, અમે એક સંદેશો આપી રહ્યા છે, એવું માનીને જો તમે એ છોકરીને ત્યાંથી ચાલીને લઈ જાઓ છો તો તમે બંધારણનું તો ઉલ્લંઘન કરી રહ્યા છો, પણ સમાજની એક સામાન્ય મર્યાદાનું પણ ઉલ્લંઘન કરી રહ્યા છો. આરોપીનો સમાજ શોધતો અત્યારે આપણે ત્યાં જે ટ્રેન્ડ છે બધાની વચ્ચે પીડિતનો સમાજ ક્યારેક શોધાય ત્યારે એ ઘણીવાર ફાયદો કરાવતો હોય છે પીડિતાને. આમાં પણ એ જ થયું. દીકરી પાટીદાર સમાજની છે. અમરેલી જિલ્લાની રાજનીતિ એ સમજવા જેવી છે. 4 ધારાસભ્યો પટેલ સમાજમાંથી આવે છે, એક સાંસદ પટેલ સમાજના છે અને છતાંય છોકરી માટે ઉતરીને બોલે છે કોંગ્રેસના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવો આરોપ લગાવે છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી રાજનીતિ કરે છે, એમનું કામ જ પોલિટિક્સ કરવાનું છે. જો સારા મુદ્દાઓ પર પણ એ રાજનીતિ નહીં કરે, જો કોઈને ન્યાય અપાવવા માટે પણ રાજનીતિ નહીં કરે કે પછી સામે ચાલી રહેલી ખોટી પ્રથાઓ માટે રાજનીતિ નહીં કરે, તો એ કરશે શું? ઘેર બેસી રહેવાનું એમણે કે ખાલી ફાઇલો જ પાસ કરાવવાની જે વર્ષોથી કરતા આવ્યા છે? મોટા ભાગે તો વિપક્ષે આ જ કામ કર્યું છે, પોતાના કામોની ફાઇલો પાસ કરાવવા સિવાય જો ખરેખર સારી રીતે કામ કર્યું હોત તો આ પ્રકારના દ્રશ્યો સરઘસના સામે જ ન આવતા. વિપક્ષનો કે નેતાઓનો કોઈ ડર કોઈને નથી અને મર્યાદા પણ નથી, પણ એ છોકરીની પણ નથી. એ છોકરીના લગ્ન નથી થયા, નાની ઉંમરની એ છોકરી છે અને એ માત્ર ઓપરેટરનું કામ કરતી અને એણે પત્ર લખ્યો, એમાં પોલીસે એનું સરઘસ કાઢ્યું અને પોલીસ હવે ના પાડે છે કે અમે સરઘસ નથી કાઢ્યું, રિકન્સ્ટ્રક્શન કર્યું છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાનો વરઘોડો ન નીકળ્યો હજી સુધી. 5500 કરોડનો આરોપી, 6000 કરોડનો આરોપી કયો છે ને ગુજરાત રાજ્યની ગાંધીનગરની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે? રિકન્સ્ટ્રક્શન હજી નથી સામે આવ્યું. એના કેટલા એજન્ટો પકડાયા, ક્યારના પકડાયા, કેટલો સમય થયો, કેટલો સમય કસ્ટડીમાં લીધા, આમાંય 7 દિવસ મળ્યા છે, આટલા દાડા મળે પોલીસને અને તોય રિકન્સ્ટ્રક્શનના દ્રશ્યો સામે ન આવે તો એવું કહેવાય કે મોટા નેતા અને મોટા ગુનામાં રાજ્યની પોલીસની ત્રેવડ નથી. એટલે ત્રેવડ નથી કેમ કે તમે એવું માનો છો કે એના પાછળ તો મોટા હાથ છે સત્તાના, અને જેની પાછળ સત્તાના હાથ નથી અને જે ધારાસભ્યની સામે પડે છે એનો તમે ગમે તેમ વરઘોડો કાઢી શકો છો. આ મર્યાદાનું ઉલ્લંઘન પોલીસ કરી રહી છે. એસપી ગમે તે રીતે પોતાના આ રીતે હાથ ન ખંખેરી શકે કે બધું નિયમ અને મર્યાદામાં રહીને કર્યું છે અને રિકન્સ્ટ્રક્શન કર્યું છે. એ છોકરીને આગળ જતા સામાજિક સમસ્યા પણ તમારે પરિસ્થિતિ સમજવી પડે. એ છોકરીના લગ્નની વાત આવશે ત્યારે એના આ વાયરલ ફોટોનું શું કરવાનું? એ છોકરીને બીજી કોઈ રીતે જરૂરિયાત પડશે, પોતાની નોકરીની જરૂરિયાત પડે, એના પપ્પા પણ ખૂબ સામાન્ય કમાય છે, કોઈ એવા શ્રીમંત ઘરની દીકરી નથી ને એવી હોત તો એ 10,000ની નોકરીમાં કામે ન કરતી હોત. એ રીતે એ 10,000 પગારમાં કામ કરતી છોકરી છે, એને આ રીતે એનો જાહેરમાં તમાશો કરવાનો અમરેલીની પોલીસને અધિકાર નહોતો. ધારાસભ્ય કૌશિક વેકરિયા એકદમ નિર્દોષ હોઈ શકે, એ ખરેખર કોઈ દારૂના પૈસાએ ન લેતા હોય, કોઈ તોડ ન કરતા હોય અને જે સામેવાળા વ્યક્તિએ લેટર વાયરલ કર્યો એનો પોલિટિકલ વેન્ડેટા હોઈ શકે, એને કોઈ જ ના નથી પાડી શકે એવું કે નકારી શકે એમ નથી. પણ આ આખી પરિસ્થિતિમાં આ બતાડી દેવામાં અને આ ટણીને આ પાવર બતાવવાની જે માથા પર વાત ચડી જાય છે એ આ દ્રશ્યો સામે લાવે છે.
gujarat રાજ્યમાં ખૂબ મોટા અપરાધીઓ પકડાયા છે, એણે એવા આરોપો કરેલા છે જેની તમે કલ્પના નથી કરી શકો એવા. પણ પોલીસ બહુ સિલેક્ટિવ વરઘોડા કાઢે છે. પોલીસ ભૂલી જાય છે કે એનું કામ ના ગુંડાગર્દી કરવાનું છે, ના રીલ બનાવવાનું છે, ના વરઘોડા કાઢવાનું છે. એનું કામ સરળ રીતે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. એ કેવું ચાલે છે તે કે વડોદરામાં પોલીસ આમ 31stની પાર્ટીમાં પેલા સફેદ પાટા પર ચાલી જુઓ તમે, એ ચાલ્યા તો તમે સરસ છો. કેમ તમારી પાસે નથી પેલું બ્રેથ એનાલાઇઝર કે પેલો એ શ્વાસ લે, એના ફૂંક મારે ને એના પરથી ખબર પડી જાય કે એણે દારૂ પીધો છે કે નહીં? એ સફેદ પટ્ટી પર ચલાવીને રીલ બનાવવા સિવાય શું કામ છે? કોઈ એવો વ્યક્તિ કે જે સ્થિર નથી ચાલી શકતો એનું શું? બીજી કોઈ સમસ્યા હોય તો એનું શું? વીડિયો બનાવવા માટે પોલીસ કામ કરવાનું બંધ કરીને જે દિવસે પોલીસ પોલીસિંગ માટે કામ કરશે ને એ દિવસે પરિસ્થિતિ બદલાઈ જશે. પણ છતાંય રીલ્સો બનાવી છે, એના ચક્કરમાં હવે આખી આ રાજનીતિ ઊભી થઈ છે. રાજનીતિ ઊભી થઈ તો એમાં ઘણી બધી પ્રતિક્રિયાઓ સામે આવી. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની પ્રતિક્રિયા સામે આવી છે. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ ટિપ્પણી કરી છે, આમ આદમી પાર્ટીના નેતાઓ બોલ્યા છે, કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાત સહિતના નેતાઓ છે, પાટીદાર અગ્રણીઓ બોલી રહ્યા છે, અલ્પેશ કથિરિયા પણ બોલ્યા છે. સાંભળીએ બધાને ખૂબ સંક્ષિપ્તમાં.
મેં જે જાણકારી લીધી એ પ્રમાણે એ સરઘસ નથી કાઢ્યું, પરંતુ કોઈ પણ પ્રકારનો બનાવ, ઇન્સિડન્સ બને, ગુનો બને એટલે એનું રિકન્સ્ટ્રક્શન થાય. રિકન્સ્ટ્રક્શન હતું. તમે કદાચ જોયું હશે તો પોલીસ અથવા તો આરોપીઓ જે અત્યારે નોંધવામાં આવ્યા છે, ક્યાંય તમને એવી બોડી લેંગ્વેજ પણ જોવા નહીં મળે કે એમના ઉપર ક્યાંય બળજબરી થઈ હોય, અત્યાચાર થયો હોય, પરંતુ ઘટનાનું પુનઃ કેવી રીતે થઈ એનું રિકન્સ્ટ્રક્શન હતું.
ગૃહમંત્રીને પૂછવા માંગુ છું કે આવો જ એક પત્રિકા કાંડ સુરતમાં થયો ત્યારે આ જ પ્રકારે જેણે 182 ધારાસભ્યોને પત્ર લખીને મોકલ્યા હતા, ત્યારે એનો લેટર ટાઈપ કરવાવાળી જે ટાઈપ કરવાવાળું વ્યક્તિ હતી એને તમે આરોપીના બદલે સાક્ષીમાં રાખ્યા હતા અને અમરેલીમાં એ જ પ્રકારની આ કિસ્સો છે ત્યારે તમે એને આરોપીમાં રાખ્યું હતું. એટલે આવા ડબલ સ્ટાન્ડર્ડ પોલીસના કેમ? એટલે રિકન્સ્ટ્રક્શનના નામે આવું કોઈ ઘટના સરઘસ નથી નીકળ્યું એના નામે માનનીય આરોગ્ય મંત્રીને જો આવું કહેવું પડે કે આવું કોઈ સરઘસ નથી નીકળ્યું તો શરમજનક કહેવાય. માનનીય આરોગ્ય મંત્રી શ્રી, અહીંયા સરઘસ નીકળ્યું છે.
કે બે નંબરી અધિકારીઓ પકડાઈશ, કૌભાંડીઓ પકડાઈશ, હત્યારાઓ પકડાઈશ, બળાત્કારીઓ પકડાઈશ. આ ગુજરાતની અંદર રોજે આજે 2025માં આપણે બેઠા, આખા વર્ષની અંદર કેટલા કૌભાંડ થયા, કેટલા લોકોના તમે સરઘસ કાઢ્યા. ડ્રગ્સ 23,000 કરોડનું ડ્રગ્સ, હું ધારાસભ્ય હતો, મુદ્રા પોર્ટ ઉપર પકડાણું. નાકે ઓટલે છોરે બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચે, કેટલા લોકોના સરઘસ કાઢ્યા? હું તમને અભિનંદન આપીશ, તમે કોઈ ડ્રગ્સ માફિયાનું સરઘસ કાઢીને બતાવો, ત્યાં કંઈ નથી થવાનું. પણ એક નારી શક્તિ, કુંવારી દીકરી, એને અપમાનિત કરીશ ત્યારે બોલવી એ મારી ફરજનો.
ભાજપના ધારાસભ્યના દબાણમાં આવી પોલીસ ભાજપનો હાથો બની, ભાજપના દલાલ બનીને અમરેલી પોલીસવાળાએ એક માસૂમ ગરીબ દીકરીની ધરપકડ તો કરી, પણ ધરપકડ કર્યા પછી ભાજપના દલ્લા જેવા જે કાંઈ બે ચાર અધિકારીઓ છે એણે આ દીકરીનું સરઘસ કાઢ્યું.
6000 કરોડનો મહાકૌભાંડનો આરોપી ભૂપેન્દ્ર ઝાલા છે, એનું સરઘસ નથી નીકળતું ગુજરાતમાં. પણ એક માસૂમ દીકરી કે જે નોકરી કરે છે, પેટ પાલવા માટે, પરિવારનું પાલન કરવા નોકરી કરે છે, એ દીકરીને રાજકીય ષડયંત્રનો ભોગ બનાવી ભાજપવાળાએ, ભાજપના ધારાસભ્યના કહેવાથી ભાજપના એજન્ટ પોલીસવાળાઓએ દીકરીનું સરઘસ કાઢ્યું અમરેલીની બજારમાં.
અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈને બદનામ કરવાનું જે ષડયંત્ર પકડાયું છે, ષડયંત્રની અંદર આરોપી તરીકે એક બહેનનો પણ સમાવેશ થાય છે. બહેન પાટીદાર સમાજની દીકરી છે. ભારતીય જનતા પાર્ટી તરીકે અમે દીકરી બહેન દીકરીની મર્યાદાને સંપૂર્ણપણે જવાબદારીપૂર્વક સમજીએ છીએ. જે પ્રકારની ગેરમાન્યતાઓ, ગેરસમજ ફેલાવવામાં આવી છે, દીકરીનું જે પ્રકારે સરઘસ કાઢવામાં આવ્યું છે, હું એમ માનું છું કે જિલ્લાના પોલીસ વડાએ એની સ્પષ્ટતા પણ કરી છે. સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ દીકરીના પરિવારની સાથે સતત સંપર્કમાં છે.